રાજકોટમાં યુનિવર્સિટી રોડ, જલારામ પ્લોટ 2, શ્રી ગીતા તેલ પાસે રાજકોટમાં ચિલીઝા પિઝામાં 1 જુલાઈથી પિઝાની ખરીદી કરીએ તો દુબઈ જવાની ફ્રી ટ્રીપ મળશે. તમારે 149માં અથવા તેથી વધુ કિંમતના પિઝાની ખરીદીમાં દર મહિને કરવામાં આવતા ડ્રોમાંથી વિજેતાઓની જાહેરાત કરવામાં આવશે અને તેમણે મફતમાં દુબઈની ટ્રીપ માટે મોકલાશે. તો સર્વે રાજકોટવાસીઓને ઓફરનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે.
હા, હું નંદન પોબારુ, આપણે ચિલીઝા રેસ્ટોરન્ટનો ઓનર છું. આપણે લગભગ દોઢેક મહિનાથી એક ઓફર સ્ટાર્ટ કરેલી છે ચિલીઝા પીઝામાં કે 150 રૂપિયાથી ઉપરનું બિલ થાય છે જેમનું, તો એમને આપણે એક બોર્ડિંગ પાસ આપીએ છીએ. એ લોકો સ્કેન કરે અને એની ડિટેલ્સ ફિલઅપ કરે છે. પછી એમને અમે દર અઠવાડિયે, પહેલાં એવું હતું કે દર અઠવાડિયે અમે ડ્રો કરતા, એક લકી વિનરને અમે લોકો એનાઉન્સ કરતા, જેને આવવા જવાની દુબઈની ટ્રીપ આપતા અમે લોકો. અને 1 જુલાઈથી અમે લોકો એવું સ્ટાર્ટ કરેલું છે, એટલે કે આ મંથથી, કે અમે લોકો એવરી 15 ડેઝ હવે લકી ડ્રો, લકી વિનરને સિલેક્ટ કરશું, જેમાં અમે લોકો કાં તો બે જણાના આવવા જવાના ટિકિટ્સ આપશું અને એમને ઓપ્શન પણ મળશે કે એમને લેન્ડ પેકેજ લેવું છે સાથે, તો એ પણ અમે ઓફર આપવાના છીએ.